હાલો, અમારે હવે મામા ઘરે જવાનું છે.
તારે બાલ મંદિરે હો, તારે ક્યાંય મામાને ઘેર નથી જવાનું.
જલાલ નથી જવાનું.
હા,
Ram Ram, happy new year.
Happy new year આજે. હે,
Happy new year.
Happy new year. હે, રામ રામ કે.
રામ રામ બધાને, કેવું હો? મજામાં ને? હવે અમારે મામા ઘરે જવાનું છે. નવા વર્ષ રામ રામ કરવા જવાનું છે.
એવું હોય. આજ 9 વરસ હો બા, ઇંગ્લિશ મહિનાનું.
કઈ
રાજુ તો કઈ નથી બોલ્યો.
બાપા,
Happy new year.
અમે કાતો હવે કો
હા, એ ઇંગ્લિશમાં. અમારા ભાઈ શીખે ભાઈ ઇંગ્લિશ. Happy new year. તું હેઠો ઉતરી જતા, તું પૈસા ઘાયસા વગર સડી ગયો. હાલ હેઠો ઉતર. આ તાર પપ્પા જતા ગાડીની પથારી ફેરવી અહીંયા જતા.
એ તો હું બીજો તો.
મમ્મા, કેવું કેવું?
હા, ખરી જ જાય, જલ્દી ખરી જાય હેઠો.
મમ્મા, કેવું ઉતરાય આમાં?
કિન્ની સડાવ્યો તને?
ઉતર ઉતર ઉતર, આગળ સ્લેપમાં જ હાથ નાખ્યા રાખે. હેઠો ઉતર.
બહુ ચારા કરે તો મને કહેજે ને, હું પૂરી હાકણી હોલમાં.
આપણે જ્યાં ચાલુ ચાલુ કરીને તો એ સ્લેપમાં અડાડી દીધું, ગાડી ઝીક મારીને વહી જાય.
હા, હાલ બાયણું ખુલ્લું, ચાલ હોલનું. હા હા, તાપમાં પડી જાય ગાડી. હવે ચડી ગઈ છે ભાઈને.
લાકડી લઈ.
લાકડી ઘરમાં રાખે હે. તો રાજુ ઓલો પંપ બહાર લઈ જાય ને, હાલ હું લઈ જાઉં. એટલી વારમાં કેમ ખીચ ચડી ગઈ? કા
તમારો ફોન પર.
કાં પણ
તમે મને કેમ ઉતાવળ ને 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 તમે કેમ આવા દેતા નતા?
મારે જાવું ખંભાળીએ, તને લઈ નથી જાવ.
હોતી દેખે ને.
ના, મને જ નથી દેખાતી.
આમ.
લા લા વા. હાલો ભાઈ, આપણે જવું હે પંપ લઈને ખંભાળીએ. ઘા કર્યો છૂટો જોઈ લે.
તો મને આવે દે હે મારી મમ્મીને હે
ના, કોઈને નથી, મારે લઈ જ નથી જવું. બસ ક્યાં વાત રહી, તું કઈ ડાયો તો સો નહીં જરે. ના નથી લઈ લે તારે વારે.
કેમ એ હે એ મારા આગળ બોય
દેખાડામાં હાથમાં ખોલ બોર આમ કર.
હું
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? હેપી ન્યૂ યર બધાને. અંગ્રેજી મહિનાનું પહેલો દિવસ ટૂંકમાં વરસનો. અને મારે જવું છે ખંભાળીએ. રાજુભાઈ જાય છે સાસરી કારાજી.
હું સાસરીમાં જવું પડશે આજ.
હા, હમણાં ભાઈ વારા પછી વારો આટાવનું છે. હજી એક બાઈ આવી નથી તો બીજી જાય છે. હવે ઓલી લગભગ આજે આવી જ આવી જોઈએ, કેમ કે વિરેનને આજ ભણવાનું છે. એટલે હવે કેટલાક ધક્કા ધક્કી ખાવે વિરેનને તેડવા મેલવા, નકર અજીત બગદી કદાચ રોકાવાનું હોય એને પ્લાન. પણ હવે જોવાય આગળ આગળ શું થાય. મારે જવું છે પંપ લઈ. અને દિલીપભાઈની કાલ કોમેન્ટ હતી કે 3ની મોટર નાખી દો, એ કે ઓછી બગડે, મોટી મોટર વધારે બગડે, ઓછા પાણી. ભાઈ અમારે મોટર 3ની જ છે અને 6-7 વર્ષ થઈ ગયા છે આ મોટરને. તો આપણે આમાં પંપ ખરાબ થયો હોય એવી શંકા છે. મોટર તો રેડી કમ્પ્લીટ હાલે જ છે, પણ કદાચ પંપમાં રહેતી હોય ને કાં પછી આખો રોટર પ્લાસ્ટિકનો હોય ને એટલે ભળાઈ ગયા હે કદાચ. તો પંપ રિપેર કરવાનો હે હું જાઉં. હું બાપુને બહુ હજી નથી બહુ જોઈએ એવું મેળમાં, નકર તો એ જાતા હોય. આજ મારો વારો છે. હાલો ફટાફટ તૈયાર કરીને જવા દઉં.
જય શ્રી કૃષ્ણ બધાને. આપણે જો સવારમાં બધું કામ કરીને થોડું જે મૂકી દીધું હતું પોતું રસોડામાં ને નીચે કામ કરવા બેસી ગયા. અહીં બહારના કાપડા હીવાઈ ગયા ને આજે મારું બ્લાઉઝ લીધું હે હીવવાનું. અને ટઉબેનને એ આટો દઈને જો આવતા રહ્યા સવારે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, આવી ગયા હવાર હવારે.
હા
વિરેનને ભણવા જવાનું હોય ને તે વહેલા પરિયાણ કર્યા.
હા હા, ને ચા પાણી આવી ગયા હે. તો ચા પાણી પી લઈને વળી મંડી ખેંચવા. પછી હજી બીજા બ્લાઉઝ ઘણા હીવવાના હે, સોનલબેનના ટઉબેનને હે. ને પછી વળી અમે આટો દઈ આવી બેગ દી પછી.
3 તારીખે જવાનું હે કે કાનો?
હા, એ 3 તારીખે નીકળીએ એટલે હવે તે દી અમને એને ભેગો વેત આવીએ તો ખંભાળિયા સુધી જવા. જીએનના પપ્પા જવાના હે હરિદ્વાર, એટલે એ 3 તારીખે નીકળવાના હે. એટલે અમે તે દી જાહું કે કાં બીજે દી કે પછી જે પ્રમાણે જવાનો ટાઈમ હોય ને એ પ્રમાણે નીકળીએ.
મારો વડો ભાઈ મેલવા આવ્યો તો તે ચા પીને એ હાલતોય થઈ ગયો હે. એને હવે આજ દુકાનમાં બેસવાનું છે તી. અને મારા જલાભાઈ જરીક જોઉં, જરીક જોઉં, આને સામું જરીક જોઉં.
મેં નથી.
પછી પડ્યો
જો જોઈએ આ કીમડો જાતો હે, આ કીમડો જાતો હે, આમાં જલો કીમડો જાતો હે, જો કહી દીધું જલે ઈ મામાને ઘેર જાય છે આજ.
મામા. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ મજામાં ને હો ને?
જય માતાજી. બધા મજામાં હો ને? આમાં જલો પૂછે હે. અને હમણાં કે કોઈ મારું કહેતા નહીં, હું મારા મામાને ઘેર જાઉં,
તમે કોઈ કહેતા નહીં, હું મારા મામા ઘરે જાઉં.
મામાને ઘેર જાઉં એટલે કોઈ કઈ બોલતા નહીં, હું હોય નહીં કે અહીંયા.
મને હરી નહીં.
હા,
તમે હવે વિડીયો કોલ કરજો.
વિડીયો કોલ કરજો તમે. હવે ચલો આય નહીં હોય તમે એને વિડીયો કોલ કરજો. હાટે જતા નવી જર્સી ને આ કેને લીધી? ચલો ચલો.
જય શ્રી કૃષ્ણ.
કાલ.
હાલો હવે બેન આવતા ગયા ને આજે અમારો વારો.
ચાલ. હા, મારા પાસે વારા, હા, વારા બદલાવ કી આટા દિયા.
એટલે અમારા આજે જવાનું નક્કી તો નતું, પણ આનંદ આવે છે એની વળી આરામ કરી ભેંસ જોવા આવવાનું છે.
હા ઠીક. જો એની અંતર સાઈડ જોવું જોઈએ અમારે જલા. હવે પેટી પેક થઈ ગયો ને, હવે આમાં ક્યાંથી ટાઈટ આવે, ક્યાંયથી આવે ખરી ના તો પછી. હાલો તો હું આજ આવી ગઈ ને હવે આજે સોનલ જાય છે અને આપણે આ બધા હવે કપડાં નવા મૂકી દઈ, તે હચવાઈ જાય.
હાલો ભાઈ, હું આવી ગયો છું ખંભાળિયાથી. હું અટાણે તો 1 વાગી ગયો હે. હવે જો મોટર ફિટ કરવા જાઉં છું, પંપ હું મૂકી આવ્યો અને ફિટ કરી અને પછી બપોરા કરવા છે. આજે રાજુભાઈ ગયો હે સોનલને મૂકવા, એટલે જલાભાઈ આપણા મામાને ઘેરે ગયા. હવે એક પછી એક વારા પછી વારો એવી રીતના અમારે બાયું હવે આટા દેવા જાય છે. ને રાધુ કદાચ 2-3 દી પછી જાહે. હવે પછી હું બહુ તાણ નહીં પડે, નેદવાનું જ છે, પણ એ હું રાજ્યો છે એને જીરું છે આપણે ખડ. તો હાલો ફટાફટ હવે બાકી પછી વાતો જીખ્યું, હું પંપ ફિટ કરી દઉં અને પછી બપોર પછી ઉતારી દઈ. કોઈ એક બે જણ આવી જાય કે રાજુ આવી જાય તાતા પાછો. હાલો ભાઈ, તો મસ્ત જો બધું ફિટિંગ કરી લીધું છે. આખે આખો પંપ બનાવ્યો છે, બધા રોટર નવા નાખી દીધા, બુશિંગ નાખ્યા, જે ટૂંકમાં જરૂર હતી ને એ બધું નાખી દીધું. અહીંયા હાંધો ને બધું કમ્પ્લીટ કરી લીધું છે, નળી ચડાવી દીધી. ભાઈબંધુ ફ્રી થઈ જાય ને અટાણે તો હવે બપોરનો ટાઈમ છે, બપોર પછી જ ઉતરીએ. હવે અહીંયા જો બોયડી આવી હતી, વળી એક બોર દેખાઈ ગઈ. હવે દવા નથી છાંટી ને એટલે લગભગ બગડી તો જાય છે, બહુ હલામાં નહીં થાય કે. આમાં તો હજી ઝીણા છે, આ એક જ ખબર નહીં એવડું થઈ ગયું. બપોરા કરશું નહીં રહે તે પેલા બોર જડ્યા છે તે ખાઈ લઈ. અવાર બહુ કંઈ બોર ખાવા જેવા છે નહીં ભાઈ, થોડું શું છે કે દવા ટાણે ના છટાણે ને તે બગડી બહુ ગયા હે. પાછળ થ્રો ફાલ હે ને એ કદાચ હલામાં રહે, બાકી બહુ આગતરા મોટા મોટા જેટલા પાકે છે ને એ બોરમાં બધેમાં ઈરું આવે છે અમુક. આ બે જો અલગ અલગ વેરાયટી, એક લીલું અને એક પીળું છે. એમાં લીલું છે ને એ બહુ મીઠું છે, આવું કાચું ખાઈએ ને તોય મીઠું લાગે. એ ઓલી આપણે બાથરૂમ વાળી બોયડીનું છે. હાલો હવે હાથ પગ ધોઈને બપોરા કરી લઈ. હાલો ભાઈ, 3 વાગી ગયા છે, હાલત ઉપર ના જાજો, થાકી ગયો એટલે કોઈ જાતનું મૂડ નથી કે આપણે સારું દેખાવું.
બાકી તો આ વરી પાછી આવી ગઈ એટલે બહુ વાંધો જ નથી જી ફાઇનલ. કા 2024માં સ્વાગત છે તારું માર ઘેરે નવા વર્ષમાં.
હા, નવા વરસ નેદી જાય એવી પાસે નહીં.
હા, બેસતા વર્ષ ને ભેહું નાખવાનું મેં સીંધું હતું, એની મને શા બનાવવાનું સીંધી દીધું. આમ આમ બેને કામ સીંધવાનું કામ ચાલુ થઈ ગયું હે ભાઈ. વરી મોટર.
હા, નકર કોઈ કેતું નતું આજે 8 દી છે કેતું.
હા, અરે હા, હખી હતો, કઈ ઉપાધિ જ નહીં. ઘેરે જાય તો કઈ સીંધી દે કે આ કે ના કે. બા મૂકે તો નહીં એમ તો બા ભેહું ઓલું કરી લેજો ને ભૂકાને ટોલિયું નાખી દેજો. આ બધો જો પાછો બે ટોલી ભરીને મેં રાજ્ય નાખ્યો તો. હાલો, હવે મોટર ઉતારવી છે, પણ પ્રોબ્લેમ એ છે કે રાજુભાઈ નથી, બાપુએ નથી. બાપુ ફોર વ્હીલર લઈને કિમણાક નીકળી ગયા અને આ નિયારમાં ઉતાર્યું ને તો અહીંયા હાંધા હલાડા હજી નળિયુંમાં કરવાથી પછી બાથરૂમનો ટાંકો ભરાય, ટાંકામાં ટીપું પાણી છે નહીં ભાઈ. હાલો, તો હવે ભેજું મારી આગળ ક્યાં ઉતારીએ, અહીંયા ઉતારી કે વાં જે હેલવું પડીએ ને એ કરવાનું થાય. હાલો, તો ચા બનાવી બીજું હું. હાલો ભાઈ, તો હવે ઓર્ડર આવ્યો એટલે ચા તો ફરજિયાત કરવો જ જોઈએ. હાલો, આપણે ચા મૂકી દઈએ. માપતાલ કંઈ આવડે નહીં ભાઈ, ઠોઠા દઈ દઈ રોગે. હાલો, તો આપણો ચા થાય છે રેડી. આપણે આદુને છીણી લઈ તો બધું કમ્પ્લીટ થઈ જાય. જીયો ગયણી લેતો હતા ભાઈ ચા ગારવાની. અમારા જીયનભાઈ બાજુ ફરે છે, અહીંયા કંઈ છે નહીં ઠામ નકર ઠેકાણો. અને ભાઈ બનાવવા બેઠા ચા. હવે રાજુભાઈની સ્ટાઇલમાં બનાવવો, આપણે ચમચાથી હલાવવો હોય. જો આમાં રાજુભાઈ એમ કહે કે ચમચાથી ચા હલાવો ને તો ચા મસ્ત બને, એટલે ચમચાનો ઉપયોગ કરવાનો. અને ચાનો ખરેખર નિયમ છે કે તરીએ જે બેઠું હોય ને એને બેહવા નહીં દેવાનું, એને હલાવી જ રાખવાનું, હલાવી જ રાખવાનું. તરીએથી ઉખડે અને આમાં ચામાં મિક્સ થતું જાય, એનો સ્વાદ જ આખો કંઈક અલગ જ હોય. થોડીક સ્પીડ વધારે રખાઈ ગઈ છે ભાઈ. આપણો ચા અહીંયા પાકે છે, તું નાખી એવી ભાઈ હું આને ટેસ્ટ કરતા હું હે આમાં કંઈ વધઘટ બાકી છે રગડે છે
સામસો.
ગાણી હતી ને પછી શું કરશે? એને કીધા જીઓ આમથી આવે છે ગણી લે. આજને જ આવી જઈશ તું? હા, અદબી
બે બે કરી.
બે બે ગણી લાગે ખરખર.
હા જો આને ઘટ્યું જોઈએ ને, સંતોષ જ નથી, સંતોષ જ નથી. આ કઈ સારી વસ્તુ તો હે નહીં.
દૂધ હોય તો રેડીએ જેવું થાય ને.
ઠીક, હા
તમે આમ તો પાણી નહીં નાખ્યું હોય કે નાખ્યું
થોડુંક નાખ્યું તું એમ તો. આજ મને હું હુઈ ગયું, મેં વળી પહેલાં પાણી મૂક્યું, નકર પાણી ના પડે.
તો?
હું રાજુ બે ચા કરીને, રાજુ તો વળી હાવ અલગ કે હા પાકવા ટાણે થોડુંક પાણી નાખવાનું, પછી એક ઉભરો આવે જાય ને પછી થઈ જાય એવું છે. હાલો ભાઈ, તો જો આપણો ચા મસ્ત તૈયાર થવા આવી ગયો હે. હા ધીમો રાખ્યો હે મેં.
તો હવે મોટરનું કરવાનું
મોટરનું જ કંઈક કરી દે છે ને કે પાણીનો ટાંકો કેમ ભરવો? લાઇટે મોકે આવી ગઈ, ને કદાચ પાલો આવત
તે પાણી વાર.
અને પાણી વારવું હે જીરો. કઈ એ કઈ નહીં ઓલાવે ને ડોહીમાં ને કઈ થવાનું હે નહીં. અહીંયા લેતો આવ ચા પી. હાલો, અરે લેતો આવ ને ભાઈ, એકમ બેહાડી. હાલો ભાઈ, ફાઇનલી જો રૂંઢાના કંઈક 4 જેવો ટાઈમ થયો. હું ગયો તો જીરું ને ત્યાંથી મારા ભાઈબંધને રાજીયાને ફોન કર્યો. રાજુભાઈ કે હાલ તારે મોટર ઉતારવી હું આવું. એટલે મારો ભાઈબંધ આવ્યો હે મોટર ઉતારવા, એ હે ન્યાય રે, અને હું આવ્યો છું સનેડામાં બાંધવા નડી. મારો ભાઈબંધ હે, નામ હે રાજુ, રાજુ હાજા નંદાણીયા. એમના હગાએ આપણે વિડીયો જોઈ છે મોડ પરથી. રાજુભાઈ હે ન્યાય રે, જવા દો ધીરે ધીરે, પછી સનેડા બાંધો. હાલો તો હવે સનેડા બાંધો ને તો પછી ઉપાધિ નહીં. જો રાજ્યો પકડીને બેઠો હોય મારી બાજુમાં જ રહી, અહીંથી એક બે ખેતરને આ ધાયડી મૂકીને ડાયરેક્ટ જાય હે હવે. હા હાલો તો હવે સનેડો લેવાનો હે, બાંધી દીધું પાછળ, જાય રાજી આગળ. હા જો અમારે રાજુભાઈ આવી ગયા, આજ વારો કાઢી લીધો રાજીયાનો. આમ કર રાજીયા મોરો.
કાંઈ નહીં,
નવા વર્ષમાં જો નવા મહેમાનના દર્શન. રામ રામ.
રામ મોજ ને બધાને.
જલસી નો હે ભાઈ, નવું વર્ષ ચાલુ થઈ ગયું રાજ્ય, શું વાંધો હોય?
કઈ વાંધો નહીં એ ભાઈ, આવા કામ કરતો હોય.
આજ ભાઈબંધને ધંધે લગાડી દીધો અને મોટર ઉતારી દીધી. જો તરિયું આવી ગયું હે ને કેટલો રજિયા 50-60 ફૂટ હે બારો,
હા, 50-60 ફૂટ છે.
કદાચ 60ની આસપાસ આવે. કેમ કે આપણે આમાં 10ની મોટર ને મોટો બધો પંપ એક ગયું હે અંદર, ખબર હે ને પડલ.
ભૂટકી ગયું બસ.
હા એમ નહીં પાછ.
હા, પણ પાછું ભૂટકી ગયું ને.
હા આમાં ઝીણકી મોટરની મુલાકાત કરીએ એવી જો આપણી. હાલો મોટર ઉતારી દીધી છે કમ્પ્લીટ ને હવે આપણે આનો સ્લેબ મારવો છે. કરે જો કરીએ ટ્રાય.
હવે છેલ્લે માર્યું
હા ટ્રાય કરીએ જો
પાણી જો ભગવાન દે. હાલ હાલ.
ભગવાન જો કે મેં કર્યું. હા હાલો જરાક આની ટ્રાય કરું, લાઇટ હોય તો.
ભપકો છૂટ, ભપકો જોવો, ભપકો ઉપડી રાજુ, ફૂલ લાઈટ હે ભાઈ. હવે આવે ને તો પાણી આવીએ. અટાણે તો હવે આ પેલી ટ્રાય છે, અટાણે તો હાલવું જોઈએ. પરવા ઉનારે આખરમાં ઓલા બે નિયાર કરી લીધા, બધું ચેક કરી લીધું અને પછી છેલ્લે ક્યાંય પાણી ના જડ્યું ને પીવાનું, ત્યાં આમાં ઉતારી હતી.
હા,
આખા દીમાં તું બે વાર હાલતી કર ને, 5 5 6 6 કલાકે, એટલે 30 મિનિટ 35 મિનિટ હાલે બે વાર, એટલે આખા દીનું થાય ને કલાક એક હાલતી, પિયાવો કદાચ હાલી જાય.
ત્યાં હાલી ગયું.
એટલે એવી અટકર છે કે આજે છે ને આખે આખો પંપ બનાવ્યો છે, બધા રોટર નવા નાખ્યા, આ પાણી સારું આવે છે કે. બાકી 450 ફૂટ ઉતારી ને. આમાં દુબી જીરું જોવા એવી જો, શું કેવું હે જી દુબી? અમારે બધાના બોસ આગળ જાય છે, એ જોતા જાય છે જીરું. શું કેવું હે બોસ તમારું? જો ભાઈ આપણું આગતરું જીરું ઉપાડવાનું કીએ છે, એમાં જો આવા દાણા પીરા થઈ ગયા છે. હા, 15 દીમાં અમારે વાટ પડીએ જીરામાં એમ કીએ છે. હા, પછી ખરી જાય. ખડ બધું રાખી દીધું હે તે હવે આને નેથ્યું તે થાય. અહીંયા તો શું હોય, અહીંયા અમે નહીં દઉં ઓલી બાજુ બધે. હા, તો એમાં અટાણ નથી દેખાતું, પણ બધામાં છે જ ભાઈ. આપણું આ વાયુવાળું જીરું જો, વાયુવાળા ભાગનું દેખાય તો ઠાવકું. સાંજ હવાર બપોરે દીઠું ના ગમે. આજ મેં ઘમરો માર્યો હતો. જો આ નુકસાન બહુ છે ભાઈ જીરામાં, આ ટાઈપનું જોઈ રહ્યું બેસી ગયું ટૂંકમાં, અમુક ટકે જો આ ટાઈપનું ગંધારું થઈ ગયું છે. પણ હરાડી હરાડી થઈને હવે પાણી નહીં પાહું તો રહી જાહે. આપણે વાયુમાં નજર કરી છે હવે કંઈ કે સીતારામ. અરે વાહ, પાણી 2-3 ફૂટ ભર્યું છે. આ બાજુ અમે આવ્યા છે ભાઈ, અમારે ઓલો નળી ઘટે ને ત્યાં બંબુ આપણો જૂનો પડ્યો છે, એ લઈ જવો છે. રાજુભાઈ આજ આવવાના નથી, રોકાવાના છે. તે અમારે જો અહીંયા પડ્યો છે નળો, આ લઈ જવાનો છે. ચાલો વાંથી એમ નહીં, હવે આનું પીસું જ ખેંચી ત્યાંથી આમાં ક્યાંક મધ હશે તો ઉઠીએ.
જો મીન બાપા કાઢે હે લાઈન. આપણે જો હું તારો વિડીયો ઉતારું, પાપા જો આમ જાય માંથી કાઢે મોત કે નીકળતી નથી.
જો હાલો આપણે દેખાય લાઈન તો દેખાય છે. જો આ ગોખો છે. તો હાલો આપણે આમ જઈ જેવું થાય. તો જો આવું વાડું છે જાય. હાલો આપણે બતાવી લાઈન. લાઈન તો દેખાય જ છે. તો આ દેખાય. હાલો આપણે ઉભા લાગી નીકળે છે અહીંથી લાઈન. હાલો
ખેસો
ત્યાંથી નીકળે છે.
પાણી હીરું નખા હે ન કર આમ યાદ. હા.
હાલો ભાઈ, હાંજ પડી ગઈ છે, ફૂલ અંધારું છે અને વિડીયામાં ખાલી એન્ડ કરવા પૂરતો જ આપણે હવે વિડીયો બનાવી હઈ, કેમ કે અહીંયા મને કંઈ ખૂજતું નથી ને. જો આ બધી ઓલી લાઈન ઢળી અને અહીંયા પહોંચાડી દીધી, પાણી પહોંચાડી દીધું હવે. તો ટાંકામાં ઉપર ચડાવી ત્યાં ખબર પડે કે આપણા જે હાંધા હલાડિયા કર્યા છે એ સક્સેસ જાય કે શું થાય. એ ટ્યુબ વીટીને બધું હલાડ ફિટિંગ કર્યું છે. જો એ રહ્યો આપણી ઓયડીથી જાય છે અને અહીંયા જો જરાક તૂટેલો છે, જૂનો બહુ 30 વર્ષ પહેલાંનો આ નળો છે. ને અહીંયા જો હલાડ ફિટિંગ કરી દીધું છે આપણે, ધીરેને સાયો કર્યો ટ્યુબ ઉપર, તો અહીંયા આ નળીમાં ચડાવી દીધું ને અહીંયા છે આપણો વાલ. જે આ વાલ છે, આ નદીના કાંઠેથી જે મોટર આવે છે ને પાણી એના નળીમાં જ અહીં ફિટિંગ કર્યું છે બધું. તો આવી રીતના હલાડ ફિટિંગ કર્યું, અટાણે પાણી નથી નીકળતું, હવે ટાંકા ઉપર જાય ને એ જોવાનું છે તો અહીં હાંધે નીકળે કે ના નીકળે એ. અને આજનો વિડીયો આપણે અહીં રાખી દઈએ. નવા વર્ષનો પહેલો દિવસ આજે મારા માટે બહુ ભીડમાં ગયો છે, થાકી ગયો, કડ દુખે છે. જો આ બધા હલાડ ફિટિંગ કરી, મોટર ઉતારી અને બધું કમ્પ્લીટ કરી લીધું છે. હાલો હવે આજનો વિડીયો અહીં રાખી દઈએ, ફરી મળીએ નવા દિવસ સાથે, નવા vlog સાથે. તો ત્યાં સુધી આવજો, રામ રામ.